સૌરાષ્ટ્રના કાશ્મીર મહુવાની ઓળખ સમી માલણ નદીનું અસ્તિત્વ હાલ જોખમમાં છે. માલણ નદીની સુંદરતા હણાઈ રહી છે. માલણ નદીમાં મન ફાવે તેવો, મન ફાવે તેમ કચરો ઠલવાઈ રહ્યો છે. મહુવાવાદવાળા નેતા, મારું મહુવા છે તે કહેવાવાળા લોકો રહ્યા જ નથી. જો પરિસ્થિતિ આવી જ રહેશે તો માલણ નદીનું અસ્તિત્વ ભૂસાઈ જશે. મહુવાવાદવાળા નેતા, મારું મહુવા છે તે કહેવાવાળા આગેવાનો જાગે તે જરૂરી છે, અન્યથા પરિસ્થિતિ વિકટ બનશે. માલણ નદીનું નામ આવતા જ સૌરાષ્ટ્રના કાશ્મીર મહુવાની યાદ આવી જાય છે. માલણ નદી એ મહુવા શહેરની એક આગવી ઓળખ છે. માલણ નદીની સુંદરતાથી મહુવા શહેરને ચાર ચાંદ લાગી જાય છે. મહુવા શહેરમાં પ્રવેશતા જ માલણ નદીના આહલાદક દ્રશ્યો મનને ઉર્જાવાન બનાવી દે છે. 2-4 કિલોમીટર મહુવા દૂર હોય ત્યાં જ નાકને મનભાવન માલણની સુગંધ પ્રફુલ્લિત કરી દે છે. માલણ એ ફક્ત એક નદીનું નામ નથી, મહુવા વાસીઓનું હૃદય છે. મહુવા વાસીઓ દેશ અને દુનિયામાં જ્યાં પણ વસતા હોય, પણ મહુવા આવે ત્યારે માલણને મળ્યા વગર જતા જ નથી. માલણ એ નદી નથી, સમગ્ર મહુવા પરિવારનું એક સભ્ય છે. માલણ નદી એ ફક્ત પાણીનો સોર્સ નથી, મહુવા અને મહુવા વાસીઓનો ઓક્સિજન છે.
મહુવા શહેરની ઓળખ સમી માલણ નદીની દુર્દશાથી મહુવા શહેર શર્મસાર થઈ રહ્યું છે, તો નગરજનોમાં રોષની લાગણી વ્યાપી જવા પામી છે. એક સમય એવો હતો કે માલણ નદીના નામ પરથી મહુવા ઓળખાતું હતું, પણ આજે આ માલણ નદીની દુર્દશાથી મહુવા શહેર શર્મસાર થઈ રહ્યું છે. એક સમય એવો પણ હતો કે મહુવાવાદવાળા નેતાઓ એવું કહેતા હતા કે રાજકારણ માલણ નદીને પાર જઈને કરવું, પણ આજે મહુવાની માલણ નદીમાં જ રાજકારણ ચાલી રહ્યું છે. મહુવા શહેરની ઓળખ સમી માલણ નદીમાં કચરો બેફામ ઠલવાઈ રહ્યો છે. નદીના પટમાં જ્યાં જુઓ ત્યાં કચરાના ઢગ ખડકાયેલા છે. લોકોએ આ માલણ નદીને કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવી દીધું છે. રોજ બરોજ મહુવાના નગરજનો માલણ નદીમાં જ કચરો ઠાલવી રહ્યા છે. આથી માલણ નદીની સુંદરતા હણાઈ રહી છે. આજના દિવસે માલણ નદી માલણ જેવી દેખાતી જ નથી. તેનું કારણ માલણના પટમાં જ્યાં ત્યાં કચરો ઠલવાઈ રહ્યો છે અને તેના જવાબદાર કોણ છે ખબર છે? મહુવાના અસભ્ય લોકો, મહુવાના અસંસ્કારી લોકો તેના જવાબદાર છે. મહુવાવાદવાળા નેતા, મહુવાના આગેવાનો, મારું મહુવા છે તે કહેવાવાળા લોકો જે શાંત થઈ ગયા છે તેને અવાજ ઉઠાવવાની જરૂર છે. તંત્રને પણ આ બાબતે જવાબદાર ઠેરવી શકાય છે. જો અત્યારે આ બાબતે અવાજ નહીં ઉઠાવીએ, જો અત્યારે આ બાબતે મૌન પાળીશું, તો માલણની ઓળખ ઇતિહાસ બની જશે. માલણ નદીમાં કચરો ઠાલવતા, માલણ નદીને ગંદી કરનારા લોકો, માલણ નદીમાં જે તે વસ્તુ ઠાલવતા લોકો સામે કડકમાં કડક કાર્યવાહી થવી જ જોઈએ. જો તમે આ બાબતે મારા મહુવાવાદવાળા એપિસોડથી સહમત હો તો આગળ આવો. આપણાથી જે પણ બની શકે તે કરવા તત્પર થઈએ. મારું મહુવા છે એ કહેવાવાળા લોકો રહ્યા નથી. માલણ નદીના પાણી પીધેલા નેતા ક્યાં ખોવાઈ ગયા છે? માલણ નદી મારી છે એ કહેવાવાળું કોઈ રહ્યું જ નથી.
માલણ નદી આપણી ઓળખ જ નહીં પણ આપણું અસ્તિત્વ છે. મારું મહુવા, મારી માલણ, સ્વચ્છ મહુવા, સુંદર માલણ, આ શબ્દોને સાર્થક કરવા પડશે. આ જે કોઈ મહુવાવાસીઓ સાંભળી રહ્યા છે તે જાગજો જરૂર, નહીં તો આપણી ઓળખ પણ ભૂસાઈ જશે. મારું મહુવા, સુંદર મહુવા, જય જય મહુવા, જય હો માલણ.